Olpad તાલુકાના અણીતા ગામ નજીક આવેલ વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સ ઓફ એક્સિલેન્સ અણીતાના વિદ્યાર્થીનીઓએ ખેલ મહાકુંભ બે હજાર ચોવીસથી પચીસ તાલુકા કક્ષાએ અંડર ચૌદ ખોખો માંગ પ્રથમ ક્રમાંક તથા અંડર ચૌદ કબડ્ડી માંગ દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. જ્યારે ઓલપાડ ખાતે યોજાયેલ કલા મહાકુંભ બે હજાર ચોવીસથી પચીસ તાલુકા કક્ષાએ અંડર ચૌદ લોકનૃત્ય સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક તથા અંડર ચૌદ ભરતનાટ્યમ માંગ ચૌધરી ખુશી બાલુભાઈ એ દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. આ સિદ્ધિ બદલ શાળાના પ્રમુખ શ્રી, આચાર્યશ્રી તથા શાળા પરિવાર દ્વારા વિજેતા વિદ્યાર્થીનીઓને શુભકામનાઓ પાઠવી હતી અને જિલ્લા કક્ષાની સ્પર્ધામાં પણ ઉત્કૃષ્ટ સિદ્ધિ હાંસલ કરે એવી શુભકામનાઓ પાઠવી હતી.